જય શ્રી કૃષ્ણ. આજે આપણે શ્રીમદ ભાગવત કથાના 43મા એપિસોડમાં પ્રવેશ કરી રહ્યા છીએ. આ એપિસોડમાં આપણે સાંભળશું Pralambasur Vadh, જ્યારે બલરામજી અને કૃષ્ણએ એક બીજા દૈત્યનો વિનાશ કર્યો. એક દિવસ કૃષ્ણ અને ગોપાલ મિત્રો વૃંદાવનની હરિયાળી વચ્ચે રમતો રમતા હતા. બધા મિત્રો વચ્ચે આનંદ અને હાસ્ય છવાયેલું હતું. કૃષ્ણજીના નેતૃત્વમાં ટીમ બનાવીને સૌએ એક રોમાંચક રમતની શરૂઆત કરી. આ સમયે એક દૈત્ય પ્રલંબાસુર ગોપાલના સ્વરૂપમાં તેમની વચ્ચે આવી ગયો. તેનો ઉદ્દેશ્ય હતો કૃષ્ણ અથવા બલરામજીને એકાંતમાં લઈ જઈ તેમને મારી નાખવા. કોઈએ એને ઓળખ્યો નહીં, કારણ કે એ બાલક જેવા સ્વરૂપમાં બાળકો વચ્ચે ભળી ગયો હતો. રમતમાં નક્કી થયું કે એક ટીમ જીતશે તો બીજી ટીમના વિજેતા સભ્યો પોતાના ખભા પર બેસાડી એને દોડાવશે. રમત શરૂ થઈ. હાસ્ય અને ઉર્જા વચ્ચે બધા બાળકો આનંદથી દોડવા લાગ્યા. પ્રલંબાસુર બલરામને ખભા પર બેસાડી દોડી ગયા, પણ રમતના ક્ષેત્રની બહાર લઈ ગયા. તે પોતાના દૈત્ય સ્વરૂપમાં આવ્યા અને બલરામજીને જંગલમાં લઈ ગયા. જ્યારે બલરામજીને સમજાયું કે આ એક દૈત્ય છે, તેમણે પોતાના પરાક્રમથી પ્રલંબાસુરનું માથું જોરથી પોતાની મુઠ્ઠી વડે ફાડી નાખ્યું. એક જ ઝટકામાં દૈત્યનો અંત થયો. બલરામજી તેજસ્વી રૂપે વૃંદાવન પરત આવ્યા. મિત્રો બલરામજીને જોઈને આનંદમાં બોલ્યા, જય બલરામ, તમે તો અદ્ભુત છો. કૃષ્ણજી સ્મિત કરતા બોલ્યા, આ તો મારા ભાઈના પરાક્રમ છે. દેવતાઓ બોલ્યા, જય હો બલરામ, તમે દુષ્ટતાનો નાશ કર્યો. આકાશમાંથી ફૂલ વર્ષા થઈ અને સમગ્ર વૃંદાવનમાં આનંદ છવાઈ ગયો. આ પ્રસંગ આપણને શીખવે છે કે પ્રલંબાસુર દૈત્ય છે, પણ તે છેલ્લે છલ અને દગાનું પ્રતીક ગણવામાં આવે છે. ભક્તિમાં છલ અને દગો ટકી શકતા નથી. દૈવી શક્તિ તેને તોડી નાખે છે. બલરામજીનું પરાક્રમ દર્શાવે છે કે ધર્મની રક્ષા માટે દૈવી શક્તિ હંમેશા જાગૃત રહે છે. આગામી એપિસોડમાં આપણે સાંભળશું વૃંદાવનની વધુ એક અદ્ભુત લીલા, જ્યાં કૃષ્ણજી ગોપાલો અને ગોપીઓના હૃદયમાં ભક્તિનો પ્રવાહ જગાવે છે.
આજે આપણે સાંભળ્યું પ્રલંબાસુર વધની અદ્ભુત કથા. ચાલો આપણે પણ જીવનમાં છલ અને દગો દૂર કરીને ભક્તિનો શુદ્ધ માર્ગ અપનાવીએ. માટે જ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. લાઈક કરો અને આ દિવ્ય સંદેશ અનેક ભક્તો સુધી પહોંચાડો. જય શ્રી કૃષ્ણ.